નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં જીવલેણ અકસ્માતનો સિલસિલો યથાવત છે. આજે ભાવનગર ધોલેરા હાઈવે રોડ ઉપર અધેળાઈ નજીક કન્ટેનર ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો છે. મજૂર ભરીને ટ્રેક્ટર જઈ રહ્યું હતું, તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા કન્ટેનરે અકસ્માત સર્જાતા ટ્રેક્ટરમાં સવાર શ્રમિકો ટ્રેક્ટરમાંથી ફંગોળાયા હતા અને બધા રોડ ઉપર પડ્યા હતા. ત્યારે અકસ્માતના આ બનાવમાં 7થી 8 મજૂરોને ગંભીર ઇજા પહોંચી છે, જ્યારે એક મહિલાનું મોત થયું છે. અકસ્માતમાં ઇજાગ્રસ્ત વ્યક્તિઓને 108 દ્વારા ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગમખ્વાર અકસ્માતને કારણે રોડ પર ટ્રાફિક જામ થયો હતો. આ અકસ્માતમાં ટ્રેક્ટર પલટી જતા ભારે નુકસાન પણ આવ્યું હતું. અકસ્માતની જાણ ભાવનગર પોલીસને થતા તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે કન્ટેનર ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થતા એક મહિલાનું મોત થયું છે, જ્યારે 7થી 8 મજૂરોને ગંભીર ઇજા પહોંચી છે. અકસ્માતના ઇજાગ્રસ્ત વ્યક્તિઓને 108 દ્વારા ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.